જય શ્રી રામ, હર હર મહાદેવ. નામ અને રૂપની ગતિની કથા અકથનીય છે. તે સમજવામાં સુખદાયક છે, પરંતુ તેનું વર્ણન નથી કરી શકાતું. નિર્ગુણ અને સગુણની વચ્ચે નામ સુંદર સાક્ષી છે અને બંનેનું યથાર્થ જ્ઞાન કરાવનાર ચતુર દુભાષિયો છે. તુલસીદાસ કહે છે કે જો તું અંદર અને બહાર બંને બાજુ પ્રકાશ ઈચ્છતો હો તો મુખરૂપી દ્વારના જીભરૂપી ઉંબરા પર રામનામરૂપી મણિદીપકને મૂક. બ્રહ્માએ નિર્માણ કરેલ આ પ્રપંચ દ્રશ્ય જગતથી ઉત્તમ રીતે મુક્તિ મેળવેલા વૈરાગ્યવાળા મુક્ત યોગી પુરુષ આ નામને જ જીભથી જપતા રહીને તત્વજ્ઞાનરૂપી દિવસમાં જાગે છે અને નામ તથા રૂપથી રહિત અનુપમ અનિર્વચનીય અનામય બ્રહ્મસુખનો અનુભવ કરે છે. જે પરમાત્માના ગૂઢ રહસ્યને, યથાર્થ મહિમાને જાણવા ઈચ્છે છે તે જિજ્ઞાસુ પણ નામને જીભથી જપી તેને જાણી લે છે અને લૌકિક સિદ્ધિઓને ઈચ્છવાવાળા યથાર્થી સાધક તલ્લીન બનીને નામનો જપ કરે છે, અણિમાદિ એટલે કે આઠેય સિદ્ધિઓને પામી સિદ્ધ બની જાય છે. સંકટથી ગભરાયેલા આર્ત ભક્તો નામજપ કરે છે તેમના ઘણા ભારે ખરાબ ખરાબ સંકટો ટળી જાય છે અને તેઓ સુખી થઈ જાય છે. જગતમાં ચાર પ્રકારના એટલે કે એક યથાર્થી ધનાદિકની ઈચ્છાથી ભજનારા, બીજું આર્ત સંકટથી નિવૃત્તિ માટે ભજનારા, ત્રીજું જિજ્ઞાસુ અને ભગવાનને ઓળખવાની ઈચ્છાથી ભજનારા, ચોથું જ્ઞાની અને ભગવાનને તત્વથી ઓળખી અને સ્વાભાવિક જ પ્રેમથી ભજનારા રામ ભક્તો છે. આ ચારેય પુણ્યાત્મા પાપરહિત અને ઉદાર છે. ચારેય ચતુર ભક્તોને નામનો જ આધાર છે. તેમાં જ્ઞાની ભક્ત ભગવાનને વિશેષ રૂપે પ્રિય છે અને આમ તો ચારેય યુગોમાં, ચારેય વેદોમાં નામનો પ્રભાવ છે, પરંતુ કળિયુગમાં વિશેષ રૂપે છે. તેમાં તો નામ વિના અન્ય કોઈ ઉપાય જ નથી. જેઓ સર્વ પ્રકારના ભોગ અને મોક્ષની પણ કામનાઓથી રહિત અને રામભક્તિના રસમાં લીન છે, તેઓ પણ નામના સુંદર પ્રેમરૂપી અમૃતના સરોવરમાં પોતાના મનને માછલું બનાવી રાખ્યું છે અને અર્થાત એઓ નામરૂપી સુધા અમૃતનું સતત આસ્વાદન કર્યા કરે છે, ક્ષણ માત્ર પણ પોતાથી વિખૂટા પડવા નથી માંગતા. નિર્ગુણ અને સગુણ બ્રહ્મના બે સ્વરૂપો છે. આ બંને અકથનીય, અથાહ, અનાદિ અને અનુપમ છે. મારા મત અનુસાર નામ આ બંનેમાં મોટું જ છે, જેણે પોતાના બળે બંનેને પોતાના વશમાં કરી રાખ્યા છે. સજ્જન લોકો આ વાતને મુજ દાસની ધૃષ્ટતા કે કેવળ કાવ્યોક્તિ ન સમજે. હું મારા મનના વિશ્વાસ, પ્રેમ અને રુચિથી વાત કરું છું. નિર્ગુણ અને સગુણ બંને પ્રકારના બ્રહ્મનું જ્ઞાન અગ્નિ સમાન છે. નિર્ગુણ તે પ્રગટ અગ્નિ પેઠે છે અને કાષ્ઠની અંદર છે.